સુરત જિલ્લાના ઓલપાડ માંગરોળ માંડવી કામરેજ પલસાણા બાડોલી અને મહુવા તાલુકાઓમાં ટ્રાન્સમિશન માટે ભાજપના ધારાસભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી મિત્રો આજે સુરત જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ના શ્રી તરફથી અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભામિની તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ અમારા મહામંત્રીશ્રી આજે સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને મળવાનું થયું છે અને આજે મળવાનો મુખ્ય ઉદ્દેશ જે હતો એ છેલ્લા ઘણા મહિનાથી સુરત જિલ્લામાંથી જે ખાવડા અમદાવાદ નવસારી જે પાવર ગ્રીડની લાઈનો પસાર થાય છે એ લાઈનો પસાર થાય છે એમાં સુરત જિલ્લાના ખેડૂતોની કિંમતી જમીનોમાંથી આ પાવર લાઇન પસાર થતી હોવાને કારણે ખેડૂતોને એનું યોગ્ય વળતર મળે ખેડૂતોની માંગણી અને લાગણી પ્રમાણેનું વળતર મળે આ અંગે અગાઉ પણ અમે કલેક્ટરશ્રીને સમગ્ર ટીમ સાથે મળી ચૂક્યા હતા અને આ ઉપરાંત પણ ગુજરાત સરકારના નાણાં શ્રી અને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને પણ ગાંધીનગરમાં એપોઇન્ટમેન્ટ લઈને ખેડૂતોના હિતમાં આ સમગ્ર ટીમે રજૂઆત કરી છે ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે લોકો એપોઇન્ટમેન્ટ લઈને સમગ્ર સુરત જિલ્લામાંથી જે લાઈનો પસાર થાય છે એ અંગે વાકેફ કરવામાં આવ્યા છે રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ પણ અમને ખાતરી આપી હતી કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોના હિતની રક્ષા કરવાવાળી સરકાર છે અને ખેડૂતોને એનું યોગ્ય વળતર મળશે એ અંગેની ખાતરી પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને આપી હતી આજે ફરી અમે સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને જિલ્લાના ધારાસભ્યશ્રી જિલ્લાની સંગઠનની ટીમ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી સાથે મળીને અમે આ જ વાત ફરી દોહરાવીને ઝડપથી હવે આ પ્રશ્નનો નિકાલ થાય અને સુરત જિલ્લાના ખેડૂતોને એમની માંગણી પ્રમાણેનો યોગ્ય સંતોષકારક વળતર મળે એ વિષયની આજે અમે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીએ પણ અમને ખાતરી આપી છે આ પ્રશ્ન અંગે સત્વરે નિર્ણય કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવાનો નિર્ણય કલેક્ટર નઈ અગાઉ આજ ચેમ્બરની અંદર કલેક્ટર શ્રી અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ ભરતભાઈ અમે લોકો ખેડૂત આગેવાનોની હાજરીમાં કલેક્ટરશ્રીને મળ્યા હતા પાવરગ્રીડના અધિકારીઓ સાથે પણ બેઠક થયેલી અને એ વખતે પણ ખેડૂતોને સારામાં સારું વળતર ચૂકવાય એ પ્રકારની રજૂઆત અમારા બધાની હતી ત્યારબાદ ગ્રીડ કંપની કોઈ કારણોસર જે પ્રકારે ખેડૂતોની માગણી હતી એ માગણી પ્રમાણેનું વળતર ચૂકવવામાં સંમતિ બતાવી ન હતી એટલા માટે અમે રાજ્ય સરકારમાં જઈને આ રજૂઆત કરવી પડી હતી ચોક્કસ અમારે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોને હિતને વરેલી આ પાર્ટી છે અમારી સરકાર એ પણ હંમેશા ખેડૂતોના પડખે ઊભી રહેનારી સરકાર છે એટલે સુરત જિલ્લાના ખેડૂતોની જે લાગણી છે એ પ્રકારેનું વળતર મળશે એવું અમને ચોક્કસ ખાતરી છે હું પાવર ગ્રીડ ખાવડા અમદાવાદ નવસારીની જે વાત કરી છે એની હું મારા વિધાનસભા બારડોલી વિધાનસભા મત વિસ્તારની વાતો કરું તો બારડોલી તાલુકામાં ઓગણીસ ટાવર અને પલસાણા તાલુકામાં ઓગણપચાસ ટાવર એમ કુલ અડસઠ જેટલા ટાવરોની વિગતો મારી પાસે છે એ રીતે કામરેજ તાલુકો ઓલપાડ તાલુકો માંગરોલ ઉમરપાડા મહુવા આમ બધા જ તાલુકાઓમાંથી આ લાઈનો પસાર થવાની છે પરંતુ વધારે પ્રમાણમાં ઓલપાડ કામરેજ બારડોલી પલસાણા એ તાલુકામાં આ અમદાવાદ ખાવડા અમદાવાદ નવસારી લાઇન પસાર થવાની છે અને મેં કહ્યું તેમ કે મારા વિધાનસભા મત વિસ્તારમાંથી અડસઠ જેટલા ટાવરો પસાર થવાના છે અને એની લાઈનો જે આવશે એ પાછા જુદા જુદા સર્વે નંબરોને અસર કરશે પણ ફક્ત ટરની હું વાત કરું તો એ અડસઠ ટાવરો બારડોલી વિધાનસભા મત વિસ્તારના બે તાલુકા બારડોલી અને પલસાણામાં એ ઊભા થઈ રહ્યા છે આમ તો સૌપ્રથમ પ્રથમ બે હજાર ત્રેવીસમાં આનું સર્વે થયું બે હજાર ચોવીસમાં પણ એનું સર્વે થયું અને પછી છેલ્લે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જે રકમો નક્કી થઈ હતી એના કરતાં ઓછી રકમ ખેડૂતોના ખાતામાં જમા થયેલી એના લીધે ખેડૂતોમાં નારાજગી હતી એની એ ખેડૂતોની નારાજગી અમે અમારી સરકારમાં અમારા સાથી ધારાસભ્ય શ્રી અને પૂર્વ મંત્રી શ્રી ગણપતભાઈ વસાવા સાહેબે કહ્યું તેમ કે અમે સમગ્ર અમારા પક્ષને અમારી સરકારને અમારા માનનીય મુખ્યમંત્રીશ્રીને શ્રીને બધાને જ અમે રજૂઆત કરી છે અને આજે છેલ્લે માનનીય કલેક્ટર સાહેબ અને સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકનના નાયબ કલેક્ટરશ્રી અને નગર શ્રીની એક આપણે ત્યાં સમિતિ સરકારે બનાવી છે અને એ સમિતિ જ્યારે નિર્ણય કરવાની છે ત્યારે આજે અમે ફરીથી રજૂઆત કરી છે કે ખેડૂતોને યોગ્ય વળતર મળે ખેડૂતોની પણ એવી લાગણી છે કે રોડ જાય ત્યારે જમીનની વેલ્યુ વધે છે નહેર જાય ત્યારે પણ જમીનની વેલ્યુ વધે છે પરંતુ પાવરના ટાવર અને એ વીજ તાર જવાથી કિંમતી જમીનોની વેલ્યુ ઘટતી હોય ત્યારે આજે અમે સમગ્ર જિલ્લાના પ્રતિનિધિઓએ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને અમને ચોક્કસ ખાતરી છે કે ખેડૂતોને અમારી રજૂઆતોને ધ્યાને લઈ ખેડૂતોને યોગ્ય વળતર આવનારા ખૂબ ટૂંકા સમયમાં